સુરેન્દ્રનગરઃ થાનગઢ તાલુકાના વેલાળા ગામે ગેરકાયદેસર ખાણમાં ભેખડ ઘસી પડતા એક સગીરનું મોત. થાનગઢ પંથકમાં ગેરકાયદેસર અનેક કોલસાની ખાણો ધમધમી રહી છે ત્યારે સુરગમાં ઉતરેલ સગીર પર ભેખડ પડતા નિપજયું મોત. ભેખડ પડતા અન્ય બે લોકોને ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી તપાસ હાથ ધરી.